વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ, કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. પ્રભુચરણ આશ્રમ હળવદ સુખપર કવાડિયા બસ સ્ટેશનની બાજુમાં નવનિર્માણ છેલ્લા છ વર્ષથી થઈ રહ્યો છે, જેમાં હનુમાનજી ભગવાનનું સુંદર મજાનું મનોહર હનુમંત મંદિર નવનિર્માણ થઈ રહ્યું છે. મશીનરી કામ કરી રહી છે, કારીગરો કામ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટર ભાઈ શ્રી મગનભાઈ રાઠોડ જેઓ ધાંગધ્રાના જે સુંદર કામગીરી કરી રહ્યા છે. અને અહીંયા આપણા આશ્રમમાં દર મહિનાની ત્રણ તારીખે સવારે આઠથી સાંજે પાંચ, નવ કલાક શ્રી રામ જય રામ જય જય રામની ધૂન ચાલે છે. સમગ્ર હિન્દુ સમાજને આમંત્રણ આપવામાં આવે છે કે પધારજો, આવજો અને ધૂનનો લાભ લેજો. ધૂન લાગી રે, ધૂન લાગી રે, જીવનમાં ઉતારજો. અને ગૌસેવા કેન્દ્ર પણ છે, જે સામેના ભાગમાં ગૌસેવા કેન્દ્રની બાજુમાં ત્રીસ બાય પચાસનું એક ઘાસચારો ભરવા માટેનું ગોડાઉન બની રહ્યું છે. આ કાર્ય સમગ્ર હિન્દુ ભાઈઓ અને વાલા ભક્તો દ્વારા થઈ રહ્યું છે. સમગ્ર ભાઈઓને બહેનોને વિનંતી કે પ્રભુચરણ આશ્રમ પધારજો અને હનુમાનજી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરજો. વિશેષ પ્રભુચરણદાસનું અત્યારે અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રદેશ મહામંત્રીની જવાબદારી છે, જે કાર્ય સંપૂર્ણ હિન્દુ સમાજ માટે થઈ રહ્યું છે અને અમારાથી થાય તેટલો રાત દિવસ પ્રયત્ન કરી છીએ. આપ સૌના ચરણોમાં વંદન સાથે પ્રભુચરણ આશ્રમ આપ સૌનું હાર્દિક સ્વાગત અને આભાર માનશે માને છે અને પધારજો, આવજો. જય શ્રી રામ, જય શ્રી રામ.